મોરબીમાં માનસિક અસ્થિર સગીરા સાથે દુષ્કર્મ આચરનાર ઝડપાયો. મોરબી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રણ વર્ષ પહેલા સગીર વયની માનસિક અસ્થિર દીકરી સાથે બનેલ દુષ્કર્મ પોક્સોના ચકચારી ગુનાના આરોપીને તાત્કાલિક અસરથી પકડી આજીવન કેદની સજા ફર- કરાવીને ફરિયાદીને ન્યાય અપાવતી મોરબી જિલ્લા પોલીસ. ગત તારીખ અઢાર એક બે હજાર બાવીસના રોજ મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાં પંદર વર્ષની સગીર વયની માનસિક અસ્થિર દીકરી ગામમાં આવેલ દુકાને વસ્તુ લેવા માટે ગયેલ હતી, ત્યારે આ કામના આરોપીએ તેને દુકાનમાં બોલાવી દુકાનનું શટર અંદરથી બંધ કરીને તેણીની ઈચ્છા મરજી વિરુદ્ધ બળજબરીથી બે વખત શરીર સંબંધ બાંધીને દુષ્કર્મ આચરી ગંભીર પ્રવેશ જાતીય હુમલો કર્યો હતો અને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી હતી. ત્યારે અસ્થિર સગીર સગીરા દીકરીને ઓગણીસ અઠવાડિયાનો ગર્ભ રાખી દઈ ગુનો આચરેલ હોવાની ફરિયાદ નોંધાઈ હતી. જે બનાવની ગંભીરતાને ધ્યાને લઈને આ ગુનાના આરોપીને તાત્કાલિક અસરથી પકડી પાડવા મોરબી તાલુકા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરે આરોપીને ગણતરીના સમયમાં પકડી પાડી અને તેની વિરુદ્ધ સચોટ પુરાવાઓ એકત્રિત કરી અને નામદાર કોર્ટ દ્વારા તમામ પુરાવાઓ ગ્રાહ્ય રાખીને આ ગુનાના આરોપીને આજીવન સખત કેદની સજા અને રૂપિયા વીસ હજાર દંડ કરેલ હતો અને જો આરોપી દંડની રકમ ભરવામાં નિષ્ફળ જાય તો વધુ છ માસની સખત કેદની સજાનો હુકમ કરેલ અને ભોગ બનનારને રૂપિયા ચાર લાખ તથા આરોપી જે દંડની રકમ રૂપિયા પંચ્યાસી હજાર ભરે તે મળીને કુલ કિંમત રૂપિયા ચાર લાખ પંચ્યાસી હજાર વળતર પેટે આપવાનો હુકમ કરેલ છે. Story report by Himanshu Solanki, Morbi.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.